પાટણના સાંતલપુરમાં જળબંબાકારની સ્થિતિ. ભારે વરસાદથી સાંતલપુરના રસ્તાઓ બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. મુખ્ય બજારમાં પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું. મુખ્ય બજારમાં પાણીથી વેપારીઓ પણ પરેશાન થતા જોવા મળ્યા. મુખ્ય બજારમાં જ ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે અને તેના કારણે બજારના વેપારીઓની ચિંતા વધી.
તાલુકાના અંદર ગઈકાલથી ધોધમાર વરસાદ વરસ્યો છે અને ધોધમાર વરસાદ વરસતાની સાથે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાય છે. આપણે હું દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો સાતલપુર જે શહેર છે તેનો બજારના દ્રશ્યો છે અને બજાર પર ટીચણથી પણ વધુ પાણી ભરાય છે. એટલે કહી શકાય કે જે રીતના ધોધમાર વરસાદ પડવાના કારણે તમામ ધંધા રોજગાર ઠપ થઈ ચૂક્યા છે. સાથે હાઈવે પર પાણી ભરાવાના કારણે હાઈવે પર બિસ્માર બન્યો છે. સાથે હાઈવે પર પાણી ભરાવાના કારણે વાહન ચાલકો પણ હાલાકી ભોગવી રહ્યા. સાથે કહી શકાય કે સાતલપુર તાલુકાના જે બકુતરા, ગૌવા, દાતરા, રણમલપુરા આ ગામોની સ્થિતિ ખૂબ જ ખરાબ હોવાના કારણે કલેક્ટર દ્વારા એસડીઆરએફની ટીમો પણ અહીંયા મોકલવામાં આવી છે. અનેક લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે. પરંતુ જે રીતના વરસાદ છે તે બંધ થવાનું નામ લેતો નથી અને એક બાજુ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, સાથે પવન છે ને જે ગામ સંપર્ક વિહોણા બન્યા છે તેની જિલ્લામાંથી નોંધ લેવાઈ રહી છે. સાથે કહી શકાય કે જે રીતના હાલ તો સાતલપુરની પરિસ્થિતિ છે ખૂબ ખરાબ થઈ ચૂકી છે, તેને લઈને ટીમો પણ એલર્ટ કરવામાં આવી છે. જો વધુ વરસાદ પડે, ક્યાંક વધુ પાણી ભરાઈ જાય તો કલેક્ટર દ્વારા હેલિકોપ્ટરની પણ મદદ માંગી શકાય તેવું હાલ તો કલેક્ટર દ્વારા જાણવા મળ્યું છે. એટલે જે રીતના હાલ સાતલપુરની પરિસ્થિતિ છે તે ખૂબ જ દયનીય અને ખરાબ પરિસ્થિતિ થઈ છે. એટલે જે રીતના વરસાદ વરસ્યો છે તે રીતના તમામ નીચાણવાળા વિસ્તારો, દુકાનો, ઘરો તમામની અંદર પાણી ભરાય છે, ખેતરોના અંદર પણ પાણી ભરાય છે. એટલે કહી શકાય કે હાલ જે રીતના વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસતાની સાથે તમામ નીચાણવાળા વિસ્તારના અંદર પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે તમામ લોકો હાલ તો હાલાકી ભોગવી રહ્યા છે. સાથે સાતલપુર તાલુકાના વીજ પોલ ધરાશયી થવાના કારણે તમામ જગ્યાએ લાઇટ પુરવઠો છે તે પણ બંધ થવા પામ્યો છે. AZAZ Mansuri, ABP Asmita, Patan.
કલ્યાણપુરાનો રહેવાસી છું. આગળના બકુતરાના ગામના જે બે તળાવો તૂટ્યા છે એના કારણે કલ્યાણપુરા, સાંતલપુર અને લણપુરાની ભયંકર સ્થિતિ છે. જે ભારતમાલા અને કેનાલના કારણે જે પાણીનો જે અમારે એકદમ આવતું હતું, ભારતમાલા અને કેનાલના કારણે બધા પુલિયા બંધ છે, એના કારણે એકદમથી પાણી એક જ નાલામાંથી બધું આ ત્રણેય ગામોમાં ઘૂસી આવ્યું છે. અને ત્રણેય ગામોમાં કલ્યાણપુરામાં 4-5 મકાન પણ ધરાશયી થયા છે અને કલ્યાણપુરામાં અડધા ગામની અંદર જે છાતી છાતી સામા પાણી છે અને અમારા ખેતરના જે ભાગ્યા વિસ્તારો છે એમનું રાતે 12 વાગે રેસ્ક્યુ કર્યા હતા.
તો બનાસકાંઠાના પૂર પ્રભાવ